jayswaminarayan. હવે જે આપણે દર્શન કરી રહ્યા છીએ તે શ્રી સ્વામિનારાયણ મંદિર રુસ્તમબાગ, એ મંદિરમાં આપણે દર્શન કરી રહ્યા છીએ. જે મંદિર પવિત્ર પાવનકારી ભગવાન સ્વામિનારાયણના પાવનકારી ચરણ કમળથી અંકિત થયેલી એવી તાપી નદી, એના કિનારે આવેલું આ રુસ્તમબાગનું મંદિર છે. તમે નજારો નિહાળી રહ્યા છો કે બહુ જ મોટા પટાંગણની અંદર આ મંદિર આવેલું છે. રુસ્તમબાગની અંદર નીલકંઠ વર્ણી સ્વરૂપે ભગવાન સ્વામિનારાયણ પધારેલા છે. જે રુસ્તમબાગ જ્યાં અર્ધેશ્વરજી મહારાજને ભગવાન સ્વામિનારાયણે પાઘ પહેરાવી હતી, જેનું નકશીકામ જોઈ રહ્યા છો કે અતિ ઝીણવટપૂર્વક અતિ કલાકૃતિથી નયનરમ્ય એ આ રુસ્તમબાગનું મંદિર છે. જે રુસ્તમબાગના મંદિરમાં મનમોહક ઘનશ્યામ મહારાજના મૂર્તિ બિરાજમાન છે, એના આપણે દર્શન કરી રહ્યા છીએ. દાનેશ્વરી કર્ણના નામથી કોઈ પણ વ્યક્તિ અંજાણ નથી. એ દાનેશ્વરી કર્ણ મહારાજનો જ્યાં અગ્નિ સંસ્કાર કરવામાં આવ્યો હતો, જેને આપણે આજે ત્રણ પાનના વડ તરીકે ઓળખીએ છીએ. જે તમે દર્શન કરી રહ્યા છો તે રુસ્તમબાગની અંદર જ આવેલું પહેલું જૂનું મંદિર છે, જ્યાં હરિકૃષ્ણ મહારાજ, ગોપીનાથજી મહારાજ અને રાધિકાજી એ દર્શન આપી રહ્યા છે. દાનેશ્વરી કર્ણ એના નામ ઉપરથી એનો અગ્નિ સંસ્કાર જ્યાં કરવામાં આવ્યો છે એ ત્રણ પાડના વડની બાજુમાં જ આ આપણું સ્વામિનારાયણ મંદિર આવેલું છે. જ્યારે કુરુક્ષેત્રના યુદ્ધની અંદર દાનેશ્વરી રાજા કર્ણ ઘાયલ થઈને પડ્યા હતા અને ત્યારે શ્રી કૃષ્ણ ભગવાને રાજા કર્ણની દાનવીરતાની પરીક્ષા કરવા માટે સંન્યાસીનું રૂપ ધારણ કરી અને જ્યારે રાજા કર્ણની પાસે કંઈક દાન આપવા માટે કહ્યું, ત્યારે રાજા કર્ણએ પ્રસન્ન થઈ અને પોતાના જેટલા સોનાના અલંકારો હતા, દાગીનાઓ હતા, ઘરેણાં હતા, એ તમામ ઘરેણાઓ આપી દીધા. જે તમે ગેટના દર્શન કરી રહ્યા છો તે ત્રણ પાનના વડના દર્શન કરવા માટે જવાનો કહેતા પ્રવેશ દ્વાર છે, એના તમને દર્શન થઈ રહ્યા છે, જ્યાં બહુ મોટી ગૌશાળા છે. કર્ણની દાનવીરતાથી ભગવાન કૃષ્ણ પ્રસન્ન થઈ અને વરદાન માગવા કહ્યું, ત્યારે રાજા કર્ણએ વરદાન માગતા કહ્યું કે હું કુંવારી માતાનો પુત્ર છું, માટે મારો અગ્નિ સંસ્કાર કુંવારી ભૂમિ ઉપર જ કરવામાં આવે. ત્યાર પછી શ્રી કૃષ્ણ ભગવાન તથા પાંડવો એ બધાય તીર્થધામ ફરીને આ તાપી કિનારે આવેલા અને આ જગ્યાએ કર્ણ મહારાજનો અગ્નિ સંસ્કાર કરેલો. અગ્નિ સંસ્કાર થયા બાદ પાંડવોને શંકા થઈ કે આ કુંવારી ભૂમિ હશે કે કેમ, એ ખબર કેમ પડે? અને ત્યારે ભગવાન કૃષ્ણએ રાજા કર્ણને પ્રગટ કરી પ્રગટ કરાવીને આકાશવાણીથી ઘોષિત કરીને કહેવડાવ્યું કે અશ્વિની અને કુમાર મારા ભાઈ છે, તાપી મારી બેન છે અને હું કુંવારી માતાનો પુત્ર છું, એટલા માટે આ કુંવારી ભૂમિ ઉપર જ મારો અગ્નિ સંસ્કાર કરવામાં આવેલો છે. અને તમે જે કૃષ્ણ પરમાત્માને સગા સંબંધી નહીં માનતા, સ્વયં સાક્ષાત ભગવાન છે, આવો નીચે કરજો. એ કોઈ આપણા સ્વયં સગા સંબંધી નથી. તમે જોઈ રહ્યા છો કે એ ત્રણ પાનનો વડ, જેના ત્રણ પત્તા છે, જાળીની અંદર આ વટવૃક્ષ છે. અને આ ત્રણ પાનની અંદર એમ કહેવાય કે જો બીજી કૂપળ ફૂટે તો એક પાન છે એ ખરી જાય છે. ત્યારે પાંડવોએ કહ્યું કે પ્રભુ, અમને તો ખબર પડી કે આ કુંવારી ભૂમિમાં જ અગ્નિ સંસ્કાર થયેલો છે, પણ ભવિષ્યમાં માણસોને કેમ ખબર પડશે? ત્યારે કૃષ્ણ પરમાત્માએ કહ્યું કે અહીંયા એક વડ થશે, ત્રણ પાનનો વડ થશે, જેમાં બ્રહ્મા, વિષ્ણુ અને શિવ એ એના પ્રતીક રૂપે હશે. જે કોઈ લોકો માનવીઓ શ્રદ્ધારૂપી માનતાથી અહીંયા માનતા રાખશે તો પોતાની ઈચ્છા જરૂર દાનેશ્વરી રાજા કર્ણ એના પ્રતાપથી પૂર્ણ થશે. કેમ કે કર્ણ મહારાજાને સૂર્યનારાયણનું વચન છે કે આ ભૂમિની અંદર વાસ કરનાર ક્યારેય દુઃખી નહીં થાય. આવું આ પવિત્ર રુસ્તમબાગ સ્વામિનારાયણ મંદિર તેમજ ત્રણ પાનનો વડ એ તીર્થભૂમિ છે, એના આપણે સૌ કોઈ દર્શન કરી રહ્યા છીએ.
પ્રેમેશ પધારો હરી રે અલબેલા મારે, પ્રેમેશ પધારો હરી. પ્રેમેશ પધારો હરી રે અલબેલા મારે, પ્રેમેશ પધારો હરી. રહી છું અરજી કરી રે અલબેલા મારે, પ્રેમેશ પધારો હરી. રહી છું અરજી કરી રે અલબેલા મારે, પ્રેમેશ પધારો હરી. સુંદર વાળી છે શેરી, મોતીડા મેલ્યા છે વેરી. સુંદર વાળી છે શેરી, મોતીડા મેલ્યા છે વેરી. તોરણ મેં તો બાંધ્યા ફરી રે અલબેલા મારે, પ્રેમેશ પધારો હરી. તોરણ મેં તો બાંધ્યા ફેરી રે અલબેલા મારે, પ્રેમેશ પધારો હરી. પ્રેમેશ પધારો હરી રે અલબેલા મારે, પ્રેમેશ પધારો હરી.
બાંધી છે હિંડોળા ખાટ રહી છું જોઈને વાટ.
બાંધી છે હિંડોળા ખાટ રહી છું જોઈને વાટ.
એક પગે આશ ભરી રે અલબેલા મારે પ્રેમ પધારો હરી.
એક પગે આશ ભરી રે અલબેલા મારે પ્રેમ પધારો હરી.
વેલેરી ઉઠી રે હરી રસોઈ મેલી છે કરી.
વેલેરી ઉઠીને હરી રસોઈ મેલી છે કરી.
આવી છું ઢાંકીને ધરી રે અલબેલા મારે પ્રેમ પધારો હરી.
આવી છું ઢાંકીને ધરી રે અલબેલા મારે પ્રેમ પધારો હરી.
પ્રેમ પધારો હરી રે અલબેલા મારે પ્રેમ પધારો હરી. વેલા પધારો વાલા વાર શું કરો છો ઠાલા. વેલા પધારો
વાલા વાર શું કરો છો ઠાલા.
ભોજનિયા જાય છે ઠરી રે અલબેલા મારે પ્રેમ પધારો હરી.
ભોજનિયા જાય છે ઠરી રે અલબેલા મારે પ્રેમ પધારો હરી.
પ્રેમીને વશ હરી પધારો કરુણા કરી.
પ્રેમીને વશ હરી પધારો કરુણા કરી.
પ્રેમ સખી સાથે ખરી રે અલબેલા મારે પ્રેમ પધારો હરી.
પ્રેમ સખી સાથે ખરી રે અલબેલા મારે પ્રેમ પધારો.
હરી.
પ્રેમ પધારો હરી રે અલબેલા મારે, પ્રેમ પધારો હરી. રહી છું અરજી કરી રે અલબેલા મારે, પ્રેમ પધારો હરી, પ્રેમ પધારો હરી, પ્રેમ પધારો હરી. પ્રેમેશ પધારો હરી રે અલબેલા મારે, પ્રેમેશ પધારો હરી.
પ્રેમેશ પધારો હરી રે અલબેલા મારે, પ્રેમેશ પધારો હરી.
રહી છું અરજી કરી રે અલબેલા મારે, પ્રેમેશ પધારો હરી.
રહી છું અરજી કરી રે અલબેલા મારે, પ્રેમેશ પધારો હરી.
સુંદર વાળી છે શેરી, મોતીડા મેલ્યા છે વેરી.
સુંદર વાળી છે શેરી, મોતીડા મેલ્યા છે વેરી.
તોરણ મેં તો બાંધ્યા ફરી રે અલબેલા મારે, પ્રેમેશ.
jayswaminarayan. હવે આપણે જે દર્શન કરી રહ્યા છીએ તે શ્રી સ્વામિનારાયણ મંદિર ઉધના ગામ, એ સ્વામિનારાયણ મંદિરના દર્શન કરી રહ્યા છીએ. જે ચરિત્ર તમે જોઈ રહ્યા છો તે ભગવાન સ્વામિનારાયણ જ્યારે સંવંત 1872માં ધરમપુરના કુશળ કુંવરબાઈ એમના આમંત્રણને માન આપી અને ભગવાન સ્વામિનારાયણ 500 પરમહંસની સાથે જ્યારે ધરમપુર જવા માટે નીકળ્યા હતા સુરતથી, એ વખતે આ ઉધના ગામ જ્યાં ભગવાન સ્વામિનારાયણનું હાલ મંદિર છે એ જગ્યાએ પરમાત્મા આવેલા. ત્યાં બોરડીનું મોટું વૃક્ષ હતું અને બોરડીની નીચે ઝૂલો બાંધીને કે ત્યાં હિંચકો બાંધી અને ભગવાન સ્વામિનારાયણ અહીંયા ઝૂલેલા છે. યાત્રાર્થી બહેનો ઉધના મંદિરની અંદર દર્શન કરવા માટે જઈ રહ્યા છે. આ ઉધના ગામ છે, એ ગામ એટલા માટે છે કે અત્યારે સુરત અને ઉધના ગામ એ સળંગ છે, પરંતુ એ વખતે આ સુરત શહેરથી દૂર હોવાથી ગામડા તરીકે ઓળખાતું એટલા માટે ઉધના ગામ છે. જે મંદિરની અંદર હરિભક્તો છે દંડવત પ્રણામ કરી રહ્યા છે. તમામ યાત્રાર્થી બહેનો એ ભગવાન સ્વામિનારાયણના દર્શન કરવા જઈ રહ્યા છે. ત્યારે એ લક્ષ્મીનારાયણ દેવ, રાધાકૃષ્ણ દેવ અને મધ્ય ભાગમાં મધ્ય મંદિરની અંદર ઘનશ્યામ મહારાજનું મનમોહક સ્વરૂપ બિરાજમાન છે. આ ઉધના મંદિર સ્વામિનારાયણ મંદિર, જ્યાં યાત્રાર્થી બહેનો દર્શન કરી અને પાવન થઈ રહ્યા છે. બાજુમાં જ ચરણારવિંદની છત્રી છે. ઉધના મંદિરમાં કષ્ટભંજન દેવ એના તમે દર્શન કરી રહ્યા છો અને જે છત્રીના તમને દર્શન થઈ રહ્યા છે એ છત્રી કે જ્યાં ભગવાન સ્વામિનારાયણ ધરમપુર જતા વખતે જે બોરડીની નીચે ઝૂલ્યા હતા એ જ જગ્યાએ આ ચરણારવિંદ પધરાવવામાં આવેલા છે. હવે તમે જે દર્શન કરી રહ્યા છો તે ભગવાન સ્વામિનારાયણ જ્યારે ધરમપુર નીલકંઠ વર્ણી રૂપે જ્યારે પધારેલા ત્યારે મહારાજ આ જગ્યાએ આવેલા હતા. એવું આ પવિત્ર ખોડિયાર માતાજીનું મંદિર છે, જેના યાત્રાર્થી બહેનો દર્શન કરી રહ્યા છે.
સુખના સિંધુ રે સહજાનંદ, સુખના સિંધુ રે,
સુખના સિંધુ રે સહજાનંદ,
સુખના સિંધુ રે, દયાળુ દીનના બંધુ રે સહજાનંદ, સુખના સિંધુ રે,
દયાળુ દીનના બંધુ રે સહજાનંદ, સુખના સિંધુ રે.
સુખ સાગર શ્યામળા મહા, સુખ મળા મહારાજ ઓ.